નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ Dr Pankaj Nagar. હર હંમેશની જેમ જ્યોતિષની કોઈ વિશેષ વાત લઈને હાજર થઉં છું. આજે આપણે વાત કરીશું એક અતિ મહત્વના નક્ષત્ર પુષ્ય નક્ષત્રની. પુષ્ય નક્ષત્રનું સિમ્બોલ, પ્રતીક ગાયનું આંચળ છે, જેને હિન્દીમાં ગાય કા થન એવું કહેવાય છે. આ આંચળમાંથી નીકળતું દૂધ એ પૃથ્વી માટે, દેવો માટે, માનવો માટે એક અમૃત સમાન છે. આ નક્ષત્રને એટલા માટે જ મારી ભાષામાં હું કામધેનુ નક્ષત્ર કહીશ. પુષ્ય નક્ષત્ર જો રવિવારે આવે તો રવિ પુષ્યામૃત સિદ્ધિ યોગ થાય. જો પુષ્ય નક્ષત્ર ગુરુવારે આવે તો ગુરુ પુષ્ય નક્ષત્ર કહેવાય. પુષ્ય નક્ષત્રનો સ્વામી શનિ છે, પરંતુ તેનો દેવ બૃહસ્પતિ એટલે કે ગુરુ છે. ગુરુની મેટલ સોનું છે અને આથી જ જ્યારે જ્યારે બ્રહ્માંડની અંદર પુષ્ય નક્ષત્ર અમલમાં આવે ત્યારે સામાન્ય રીતે સોનું ચાંદી ખરીદવા માટે લોકો આગ્રહ કરે છે અને એના શુભ મુહૂર્તો માટેની તપાસ કરે છે. મિત્રો, પુષ્ય નક્ષત્રની અંદર સોનું ખરીદી શકાય, ચાંદી ખરીદી શકાય, શેરબજારની અંદરથી મહત્વની સ્ક્રિપ્ટ્સ પણ લઈ શકાય. પુષ્ય નક્ષત્રની અંદર નવું મકાન લઈ શકાય છે. પુષ્ય નક્ષત્રમાં ધાર્મિક યાત્રાઓ પણ કરી શકાય છે. પુષ્ય નક્ષત્ર એટલે એક એવું પવિત્ર નક્ષત્ર કે જેની બોલબાલા ઇન્દ્રલોકની અંદર પણ ખુલ્લેઆમ ચર્ચાય છે. પરંતુ હા, પુષ્ય નક્ષત્રની અંદર એક જ કામ ન થાય, એ કામ છે લગ્ન વિવાહનું. તો મિત્રો, કદાપી જ્યારે બ્રહ્માંડમાં પુષ્ય નક્ષત્ર અમલમાં હોય તો આ પુષ્ય નક્ષત્રના કાળ દરમિયાન લગ્નનું આયોજન કરતા નહીં, કારણ કે પુષ્ય નક્ષત્રનો માલિક શનિ છે અને શનિનું કામ લગ્ન જીવનમાં પીડા આપવાનું, દર્દ આપવાનું, કષ્ટ આપવાનું અને કેટલાક વિઘ્નો ઊભો કરવાનું છે. બસ ટૂંકીને ટચ માહિતી આપની સમક્ષ મેં પુષ્ય નક્ષત્ર વિશે મૂકી છે. વધુ વાતો, વિશેષ વાતો ક્યારેક પુનઃ કરીશું. ત્યાં સુધી નમસ્તે.